નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે મિત્રો Baba Kudrat vlog પર. હું છું તમારો ધર્મેન્દ્ર વાઘેલા અને વિડીયો લઈને આવી ગયો છું તમારા માટે. તો વાત કરી લઈએ આપણે ચૈતરભાઈ વસાવાની. તો મિત્રો, આપણે જણાવી દઈએ કે ચૈતરભાઈ વસાવા ayodhyaમાં જવાના છે કે નથી જવાના. તો મિત્રો, તેમને એક પણ દિવસની છુટ્ટી આપવામાં નથી આવી મિત્રો. ત્યાં જવાના છે પ્રાઇમ મિનિસ્ટર અને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે મિત્રો. કાલે બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ayodhyaની અંદર ભવ્ય તૈયારી શરૂ થઈ ગઈ છે મિત્રો. ત્યારે જે એક આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા જેલમાં જ રહેવાના છે મિત્રો, ત્યાં જવાના નથી મિત્રો. ખાલી અફવા બની ફેલાઈ રહી છે કે ચૈતરભાઈ વસાવા એક દિવસ માટે જેલમાં જશે, તો મિત્રો એવું નથી મિત્રો. ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટીને નથી જવાના મિત્રો. કોઈ મંજૂરી આપવામાં નથી આવી મિત્રો. ખાલી ત્યાં નરેન્દ્ર મોદી અને બીજું ભારત દેશ આખું ત્યાં જવાનું છે મિત્રો. તો રામ મંદિર માટે વિડીયોને શેર કરી દેજો, કમેન્ટની અંદર જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને ચૈતરભાઈના વસાવાના જે બધા જ માણસો છે તે જય જોહાર કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને ચૈતરભાઈ વસાવા પણ જેલની બહાર આવશે ત્યારે રામ મંદિર ayodhyaમાં જવાનું છે, તો કોઈ બધા આદિવાસીઓએ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. ત્યાં તેઓ પ્રભુના દર્શન કરવા માટે જવાના છે મિત્રો. તો દરેક આદિવાસીઓ પણ વિડીયો શેર કરી દેજો અને કમેન્ટની અંદર જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો હું મળું છું તમને આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.